જય હિન્દ ખેડૂત મિત્રો. તો આપણે ફરીથી આપણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે બે વીઘાની અંદર, બે અઢી વીઘાની અંદર જે ચોળી વાવેલી હતી તેનું આપણે આજે ફરીથી તમને બતાવીએ કે ચોળી કેવડી થઈ, કારણ કે આપણે પહેલો વીડિયો બનાવ્યું હતું વાવેતર સમયનું અને ત્યારબાદ થોડી આપણે જ્યારે ખોળ વચ્ચેની હળવા માટેનું બનાવ્યું હતું ત્યારે વીડિયો બનાવ્યું હતું. ત્યાર પછી આજે આપણે ફરીથી એકવાર વીડિયો બનાવીએ કે બતાવું તો આજે આપણે ચોળી કેવડી કેવડી થઈ છે અમારા. તો આપણે જે આગલા વીડિયો બનાવ્યા હતા એ હાલમાં મારે ચાલુ જ છે વીણવાનું. એ ચોળીને અમારે હાલની અંદર વીણતા વીણતા આપણે એક મહિનો અને બે દિવસ થઈ ગયા છે. અને પણ હવે અમુક જગ્યાએ અમારે ફૂલ આવી ગયા છે, પેલી સાઈડના ભાગમાં ફૂલ આવ્યા છે. બાકીના ભાગ આખો તમે પાર્ટ મારો જોઈ શકો છો. આ સીધી ચોળી તમે આ સીધી ચોળી જુઓ, તમારી ચોળી કેવી છે હાલમાં. તો તમને અમારી ચોળી વિશેનું કેવું લાગે તો કોમેન્ટમાંથી જરૂર બતાવજો. અને તેમ ફળિયું આવવાનું ચાલુ નથી થયું, પણ અમે સાથે આની અંદર ગારનું વાવેતર કર્યું હતું. તો હાલમાં ગાર વીણવાનું ચાલુ છે. ગારના ભાવ પણ સારા છે, ચોળીના ભાવ પણ કહીએ તો આમ તો સારા જ કહેવાય કે હાલ મંદુ ના કહેવાય, કારણ કે સાઠ રૂપિયાની બજાર ચાલુ છે ત્યાર સુધી. સાઠ પોસઠ જેવી ચોળી માર્કેટમાં અલગ અલગ પ્રકારનું જો જે ફળીનું હોય તેવો બજારનો ભાવ મળતો હોય છે. પિસ્તાથી મળીને હાલમાં પોસઠ વચ્ચે ચોળીની બજાર પડતી હતી. તો અમારે આજની ચોળીની આજની ત્રીસ તારીખની વાત કરીએ, ત્રીસ ચાર બે હજાર પચીસની, તો આજે અમારે પંચાવન રૂપિયા ચોળી ગઈ છે. કારણ કે એકદમ સારી ક્વોલિટીની અમારે ચોળી આવતી હોય છે, એના હિસાબે ઊંચા ભાવમાં થોડી ગઈ છે. તો અમારે સાથે હાલ ગાર ને આ બે એક સાથે વાવેતર કરેલું હતું, તો હાલ ગાર વીણવાનું ચાલુ થઈ ગયું, પણ તને ચોળી ચાલુ નથી થઈ. તો તમને ગાર બતાવી દઈએ. કારણ કે ગવારની હાઈટ ચોળી કરતી વધારે છે, એટલે હવે પછીના વારામાં વીણવાની કોઈ તકલીફ નથી પડતી. અને જે આપણે પાંચ ફૂટનો ગાળો રાખેલો હતો ચોળીનો, એ કમ્પ્લીટ હવે ધીરે ધીરે બુરાઈ જશે.
તો તમને આજે મારા પૂરા ખેતરનો વીડિયો બતાવી દઉં કે જો ચોળીનું વાવેતર કર્યું હતું અમે, કેટલું સરસ રીતે થઈ રહ્યું છે. તમારા લોકોને જો ચોળી કેવી છે કમેન્ટમાં કરજો કે અમારે પણ તમારા જેવી જ છે કે નથી, એ મને જરૂરથી બતાવજો. કારણ કે અમારે તો ચોળીનો પાટ જુઓ તો કેટલો પહોળો થઈ ગયો છે, એકદમ પાંચ ફૂટની ગેપ પણ પૂરા છે. જે આપણે ગાર આવેલો છે તે તમને બતાવી દઈએ કે ગાર પણ કેવો છે. તો ખેડૂત મિત્રો, તો આપણો જે આ આખો જે વાવેતર કરેલું છે એ તમને કેવું લાગ્યું તો કમેન્ટમાંથી જરૂર બતાવજો. જે લોકો અમુક કમેન્ટ કરતા હોય છે કે તમે કયું વાવેતર, કયું બિયારણ વાપર્યું છે, તો એ લોકોને આપણે અવશ્યથી કમેન્ટમાં કહીએ છીએ કે આ જ વાપર્યું છે અમે. કારણ કે જે કમેન્ટ કરે છે એ લોકોને આપણે જરૂરથી ખેડૂતોને કહીએ કે આ વાપર્યું છે. બીજા લોકોને જેમ આપણે નથી કહેતા કે વાપર્યું છે એ ના ગણાઈએ, જે વાપર્યું છે એ જ બતાવવાનું. તો હારી અમારે તેનું પંદર પંદર દિવસ પછી ચાલુ થશે, કારણ કે ફૂલ આવ્યા છે અમુક અમુક જગ્યાએ, તો વળી પણ આવતા આવતા પંદર દિવસ જેવું થઈ જશે. એટલે લગ્ન સિઝન ચાલુ છે, એટલે લગ્ન સિઝનના ભાવ પણ થોડા ડીમ થાય હાલમાં, એનો પણ આપણને થોડી લેટ આવશે, એમાં થોડું વધુ સારું રહેશે અમારે. આ ભાવ પણ સારા જ છે. તો તમને અમારો આખો જે ડેવલપમેન્ટ કરેલો આ જે ખેતર છે એ કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અને જે પણ વાવેતર કરો, જો આવી રીતના મલ્ચિંગ ઉપર જ વાવવાનું તો બહુ સારું બેનિફિટ મળતું હોય છે. તો આપણે સાથે ગાર વીણતા હતા, પણ એમ થઈ ગયું લાવો થોડું આજે વીડિયો બનાવી દઈએ. તો ગાર તો ખાસ વીણ્યો નથી, બીજા લોકોએ ઘરવાળાના બધા ફેમિલી વેણી દીધો ઘણો ખરો. અને આપણે આજે લાગ એવું લાગ્યું કે આજ ફરીથી ખેડૂતોને વીડિયો બનાવી અને બતાવીએ કે અમારી ખેતી કેવી છે. તો તમને લોકોને કેવું લાગ્યું અમને કમેન્ટમાં અવશ્ય કરજો, બતાવજો. એટલે હાલમાં ગારમાં અમે થોડો વીણીએ, એક પાંચ કિલો વેણે તો પણ એક જેમ પાંચ કિલો વેણે તો પણ ભાવ સારા હોવાના કારણે સારું છે. જો આપણે ફૂલોની વાત કરી હતી તો અમારા અમુક જગ્યાએ હવે ફૂલ આવવા છે, ફળી પણ આવી ગઈ છે. તો આ ખેતરને આપણે જ્યારે પણ ચોળી ચાલુ થશે ત્યારે આપણે વીડિયો બનાવીશું, તમને બતાવીશું કે કેવી ફળી આવે છે. તો તમે અવશ્યથી જોજો મિત્રો. અને આપણે અવારનવાર આવા વીડિયો બનાવતા રહીશું અને કયા ખાતરો આપીએ છીએ એના, કારણ કે અમે ફાલની દવા ખાસ કરીને ઉપયોગ આપણે નથી કરી તો પણ રિઝલ્ટ સારું જોવા મળે છે. કારણ કે એક વસ્તુ અમને જાણવા મળ્યું કે જો આપણે ફાલની દવા વધારે પડતો ઉપયોગ કરીએ છીએ તો છોડને પણ નુકસાન કરતું હોય છે. એટલા માટે આ ફેર અમે ટ્રાય કરવા માટે નથી વાપરી, તો પણ એકદમ સારું ઉત્પાદન મળે છે અમારા બીજા ખેતરની અંદર. તો આજે એ ખેતરની અંદર આપણે જે આગળ વીડિયો બનાવેલા છે અંદર જોઈ લેજો કે એક મહિનો અને બે દિવસ થયા છતાં પણ છોડ હજુ સુધી એવા ને એવા છે. તો ચલો ખેડૂત મિત્રો, તો આપણે હવે બીજો વીડિયો બનાવીશું, એમાં અવશ્યથી મળશે. કારણ કે એમાં ત્રીજા ખેતરમાં પણ ચોળી વાવેલી છે, લેટ વાવેલી છે, એ આનાથી ઘણી નાની છે. તો ખેતરમાં જઈશું એટલે અવશ્યથી તમને બતાવીશું. ચલો ત્યારે બાય બાય ખેડૂત મિત્રો, જય હિન્દ. પેલી સાઈડથી આગળ લે છે થોડા. આ આપણો ગાર તમે જોઈ શકો છો. વીણવાનો થોડો રહેશે, કારણ કે આપણે ગાર વીણવાની તકલીફ વધારે રહેશે. ગાર નથી વીણી રહેતો. આ અમારો ગાર ચોળી ગારની એક હરખી આવી પડી બધી.